હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી લગ્ન પ્રસંગમાં બને એવા સેવ રોલ. ખાવામાં એકદમ ચટપટા અને ટેસ્ટી બને છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. 3 બટાકા લીધા છે, વજનમાં 500 ગ્રામ જેટલા છે. બટાકાને બાફીને લીધા છે. હવે આપણે એને છીણીથી છીણી લેવાના છે, જેનાથી એકદમ સ્મૂથ થઈ જાય. તો આ રીતે તમારે એકદમ સરખી રીતે છીણીથી બધા બટાકાને છીણીને તૈયાર કરી લેવાના છે. તો બસ હવે આપણે બધા મસાલા ઉમેરીશું. તો અહીંયા આગળ આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે 1 ચમચી જેટલી. ત્યાર પછી એની અંદર આપણે ઉમેરવાની છે અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરી છે. એના પછી આપણે ઉમેરવાનો છે 1 મોટી ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા આગળ ચોખાના લોટથી એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. હવે આપણે મસાલામાં અડધી ચમચી હળદર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર અને 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યાર પછી અહીંયા આગળ આપણે 1 ચમચી ચાટ મસાલો ઉમેરી દઈશું. એના પછી આપણે ચપટી અહીંયા આગળ હિંગ ઉમેરી દેવાની છે અને અડધી ચમચી જેટલું આપણે આગળ સંચળ પણ ઉમેરી દીધું છે. હવે આપણે 1 ચમચી ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. ત્યાર પછી અહીંયા આગળ મીઠું સ્વાદ પ્રમાણે કે પછી 1 ચમચી જેટલું ઉમેરી દો. 1.5 ચમચી જેટલો આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. ત્યાર પછી અહીંયા આગળ આપણે ખાંડ ઉમેરવાના છે, જે 1 મોટી ચમચી જેટલી ઉમેરી છે. હવે અહીંયા આગળ આપણે પલાળેલા પૌવા અડધા કપ જેટલા લીધા હતા, એને પલાળી રાખ્યા હતા પાણીમાં અને આ રીતે પાણી કાઢી અને આની અંદર જ ઉમેરી દેવાના છે. તો આપણે ઘરની સામગ્રીમાંથી જ બનાવવાના છે. અને અહીંયા આગળ આપણે ફ્રેશ કાપેલા ધાણા 1/4 કપ જેટલા ઉમેરી હવે બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમને આ રીતે મિક્સ કરી અને પછી કંઈ પણ ઓછું લાગે તો તમે આની અંદર ઉમેરી શકો છો ટેસ્ટ કરીને. અહીંયા આગળ એકદમ પરફેક્ટ બધું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ આપણે બધો મસાલો મિક્સ કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એના રોલ્સ વાળી લેવાના છે. તો આ રીતે તમારે નાની નાની સાઇઝ કે પછી તમારે કોઈ પણ સાઇઝ ગમે તમે એ રીતે રોલ વાળી શકો છો. તો આ રીતે મેં મીડિયમ સાઇઝના રોલ તૈયાર કરી લઈશ અને તમારે એક પ્લેટમાં મૂકી દેવાના છે. સેમ રીતે તમારે બધા રોલ બનાવી અને તૈયાર કરી લેવાના છે. છે ને એકદમ સિમ્પલ રીત. તો બસ હવે આપણા બધા રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે કોટિંગ માટે અડધો કપ આપણે મેંદો લેવાનો છે. મેંદાની જગ્યાએ તમે કોર્નફ્લોરનો યુઝ કરી શકો છો. આ રીતે થોડું થોડું પાણી નાખીને સરખી રીતે એક સ્લરી તૈયાર કરવાની છે. કોઈ પણ જાતના લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી એકદમ પરફેક્ટ સ્મૂથ ટેક્સચર આવે એ રીતે તમારે બધું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરસ આ બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે તમારે એકદમ પરફેક્ટ સ્મૂથ ટેક્સચર આવે તે જ રીતે કરી લેવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરસ આ સ્મૂથ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે સરસ તમારા ચમચામાં કોટિંગ આવે એટલે સમજી લેવું કે એકદમ પરફેક્ટ આપણું આ સ્લરી તૈયાર થઈ ગઈ છે.
તો બસ હવે આપણે એક એક કરી અને જે સેવ રોલ છે તેને તમારે ડીપ કરવાના છે. અને તમારે આ રીતની જે સેવો મળે છે માર્કેટમાં, તો તમારે સેવૈયા જે આવે છે તે લેવાની છે. તો આ રીતે તમારે એને કોટ કરી લેવાની છે, બંને બાજુથી એક સરખી રીતે કોટ કરી લેવાની છે અને ફરીથી તમારે એક પ્લેટમાં મૂકી દેવાનું છે. તો બસ આ રીતે તમારે નાની નાની સેવૈયા લઈ લેવાની છે અને આ રીતે તમારે તૈયાર કરેલા સેવ રોલને એક સરખા પ્લેટમાં મૂકી અને ફ્રીજમાં તમારે 10થી 15 મિનિટ જેવું એને રેસ્ટ આપવાનો છે. 15 મિનિટ પછી તમારે એને તળી લેવાના છે. તો એકદમ સરસ આપણા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીને તમારે તળવાના છે. તો ગેસની આંચ અહીંયા આગળ મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ પર નથી તળવાના, નહીં તો આપણા સેવ રોલ છે તે છૂટા પડી જશે. અને આ રીતે તરત એને નથી હલાવવાનું, થોડા થોડા તળાવવા માંડે પછી તમારે એને પલટાવીને તળી લેવાના છે. તો બસ આ રીતે એકદમ સરસ આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે હું એને કાઢી લઈશ. તમારે બધા સેવ રોલને આ જ રીતે તળી લેવાના છે. એકદમ સરસ આ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણા આ બધા સેવ રોલ તળી લેવાના છે. સેવ રોલ તળીને તૈયાર થઈ ગયા છે. તમે આને મીઠી ચટણી, લીલી ચટણી કાં તો પછી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, Gujarati Kitchenને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.